વાલિયાની શ્રી રંગ નવચેતન વિદ્યા મંદિર શાળા ખાતે ધારાસભ્યની સૂચનાને પગલે વન વિભાગ દ્વારા 1100 જેટલા ફળા વૃક્ષોના રોપાનું વિતરણ કરાયું હતું. વાલિયા ખાતે યોજાયેલ 75મા વન મહોત્સવમાં ધારાસભ્ય રીતેશ વસાવાએ વિદ્યાર્થીઓને ફળા વૃક્ષોના રોપા વિતરણ કરવા આપેલ સૂચનાને આધારે આજ રોજ વાલિયા વન વિભાગના દિનેશ રાઠવા અને શ્રી રંગ નવચેતન વિદ્યા મંદિર શાળાના શિક્ષક ભીમસિંહ વસાવાના હસ્તે 1100 જેટલા ફળા વૃક્ષોના રોપાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેના થકી બાળકો પર્યાવરણનું જતન કરતા થાય અને ભવિષ્યની પેઢીને પ્રાકૃતિનું રક્ષણ કરતા થાય તે માટે આ રોપાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું.
75માં વન મહોત્સવ તાલુકા કક્ષાનો વાલિયા ખાતે નવચેતન વિદ્યા મંદિરમાં ઉજવવામાં આવ્યો હતો, જેમાં માનનીય ધારાસભ્ય શ્રી રીતેશ વસાવા સાહેબની હાજરીમાં એક પેડ મા કે નામના અંતર્ગત આ પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો, જેમાં ધારાસભ્યશ્રીએ સૂચના આપવામાં આવેલી કે સ્કૂલના બાળકોને રોપા વિતરણ ફોરેસ્ટ તરફથી કરવામાં આવે તો સારું. તો આજ રોજ નવચેતન વિદ્યા મંદિર ખાતે ફળાવ રોપાનું 1100 રોપા જેટલાનું બાળકોને વિતરણ કરવામાં આવ્યા.